ભચાઉમાં અદાણી વીજ લાઇન મુદ્દે ઉથલપાથલ જોવા મળી. કચ્છના ભચાઉ તાલુકાના વાઢિયા ગામે વિવાદાસ્પદ કાર્યવાહી થઈ. અદાણી વીજ લાઇન કંપનીએ ખેડૂતોના ખેતરોમાં મશીનો સાથે કામગીરી શરૂ કરી. ખેડૂતોએ વિરોધ કરતા સામખિયાળી પોલીસ દ્વારા છત્રીસ ખેડૂતોની ધરપકડ કરી. ખેડૂતોની જમીન ઉપર જબરદસ્તી કામ નહીં ચાલે, કિસાન સંઘનું કહેવું છે.
જે વાઢિયા ગામે જે પહેલા પણ આપણે કામ રોકાયો હતો કે યોગ્ય માંગણી જે ખેડૂતની હતી એ કરી રહ્યા હતા, પણ કલેક્ટરના હુકમની વાત કરે છે અને જંત્રીના ભાવે કામ ચાલુની એક જ વાત કરે કે, અને સાહેબ તમારા માધ્યમથી એ કહેવા માંગુ છું કે જંત્રીના ભાવે અત્યારે ક્યાંય પણ જમીન મળતી નથી અને ખેડૂતોની માંગ છે બજાર ભાવે કિંમત ખપે જમીનની વળતર. એ બારામાં આજે અમને બાર તારીખના વાઢિયા પોલીસ પ્રોટેક્શન લઈ અને કામ ચાલુ કર્યો અને સ્થાનિક ખેડૂત બધા ત્યાં પહોંચ્યા. તે પહેલા તો પોલીસ બધાની અટકાયત કરવામાં આવી અને કોઈ બે ખેડૂતને તો લાગી પણ ગયો છે, એને સારવાર માટે લઈ ગયા હતા પણ યોગ્ય સારવાર પણ નથી થઈ. બે હજી ખેડૂત આપણા એમ કે હજી અમારે વાગડ વેલફેરમાં જવો છે, સાહેબને વાત કરી છે કે યોગ અહીંયા વાગડ વેલફેરમાં લઈ જાઓ, તો કે ઘડીક પછી લઈ જશું. પણ મારો સરકારશ્રીને એવો કહેવામાં આવે છે કે આટલો બધો દમન ના ગુજારો, સારો યોગ્ય નથી અને ખેડૂતો અત્યારે કામ કરી રહ્યા છે અને આ પોલીસને તંત્રને આગળ કરી અને અદાણી કંપની કામ કરવા માંગે છે, પણ આ ખેડૂત હવે જાગી ગયો છે. આજ નહીં તો કાલે વધારે સંખ્યામાં કરી અને બંધ કરાવશું અમે અને યોગ્ય વળતર લઈને જ જમશું.